રમેશભાઈ, તમારા ઘરની ટૂર કરીએ આજે આપણે.
હા, ચોક્કસ. Welcome Kamleshbhai, તમે આયા.
Thank you, thank you. બેન, તમારું નામ કહેજો.
હા, મારું નામ ભૂમિકા ચૌધરી છે.
હમ હમ
અ, હું અહીંયા દસ વર્ષથી રહું છું અને તમારું welcome to Switzerland.
અચ્છા, thank you, thank you. અને કયું ગામ તમારું?
Mehsana.
Mehsana જ? ઓકે, તમારું મહેસાણા જ ને? કે આમ
હા, એટલે મારું મહેસાણાની બાજુમાં દેલા દેલા ગામ છે.
કયું? ડેલા, હા, દેલા, હા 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 બરાબર.
હા, વિલેજ. મહેસાણાથી વિસનગર જતા પહેલું. હા હા
તમારું પ્રોપર મહેસાણા?
હા, પ્રોપર મહેસાણા.
અચ્છા, વાહ, સરસ. તો હવે ભાઈ રમેશભાઈ, હવે આપણા તમારા ઘરની અંદર આવ્યા હોય તો કંઈક નવું નવું જણાવો, કારણ કે જે ઇન્ડિયામાં અમે ન જોયું હોય એવું.
હા, એટલે આ ઇન્ટરનેટનું બોક્સ છે વાઈફાઈનું.
ઓકે,
એટલે અહીંયા ફાઈબ ફાઈબર કેબલ જ છે બધું. ટેન જીબી સ્પીડ છે.
ટેન જીબી,
હા, ઇન્ટરનેટ સ્પીડ.
શું વાત છે! વન સેકન્ડની.
હા, એટલે આ એનું બોક્સ.
એનું શું બિલ કેટલું આવે?
એટલે અહીંયા ફિક્સ કોન્ટ્રાક્ટ જ હોય છે કે ભાઈ મંથલી તમારે, મારે ફોર્ટી ફોર્ટી ના વાપરો ને અનલિમિટેડ હોય છે મંથલી જે કોન્ટ્રાક્ટ તમે જે રીતના લીધો એ.
જેટલું વાપરો એટલું હોય કે પછી કેટલું? તો એ કેટલા તમે પે કેટલા કરો?
એટલે અત્યારે હું પે કરું છું ફોર્ટી ફાઈવ છે monthly Swiss franc, હા, મહિનાના.
Forty five એટલે મહિનાના આપણે પિસ્તાલીસો ગણી લ્યો.
ચાર ચાર હજાર.
હા હા એટલે અંદાજે ચાર હજારની આજુબાજુ, ચાર સાડા ચાર.
હા, એટલે પિસ્તાલીસો રફલી, આમ ચાર હજાર ને એવું.
એટલે આ તો આપણે ખાલી નોલેજ માટે કે લોકોને ખ્યાલ આવે.
હા,
ઇન્ડિયામાં બાવનસો રૂપિયામાં બાર મહિના. ઇન્ડિયા આ સ્વિટ્ઝર્લૅન્ડ છે.
આ સ્વિટ્ઝર્લૅન્ડ છે.
તો અહીંયા ટીવીમાં આપણી બધી ઘરની જે બધી ટીવીમાં જે આપણે જે સિરિયલ જોતા હોય બધું જ આવી જાય ને?
હા, બધી ઇન્ડિયન બધી ઇન્ડિયન ચેનલ આવે છે.
ટીવીમાં હા, એક એફ ટીવી કરીને ઇન્ટરનેટ ટીવી આવે છે.
F T V,
એટલે એ લીધે F Y U double P,
yup.
okay, તો એમાં આપણું ઇન્ડિયન આવી જાય.
એટલે ઇન્ટરનેટ ઉપર જ ચાલે. હા, એટલે એમાં બી તમારે લેવાનું સબસ્ક્રિપ્શન આખા વર્ષનું, એ કંઈક વન હંડ્રેડ ફિફ્ટી યુરો જેવું હોય.
અચ્છા, ઓકે, તો એમાં બધું આવી જાય.
એમાં બધી ચેનલો આપણી આવી જાય.
વાહ, તો હવે તમારી ઘરની ટૂર કરશું. મને આ તમારા ઘરમાં બહુ ગમ્યું.
પછી હા, એક્સરસાઇઝ માટે અહીંયા તો ઇમ્પોર્ટન્ટ છે બહુ.
યા, ફિટ રહેવું બહુ જરૂરી. તો અહીંયા તો બરફ પડતો હશે ને?
હા, વિન્ટરમાં બરફ પડે.
તો બહાર તો નીકળો, વોકિંગ તો કરવાનું પોસિબલ ના રહે.
હા, એટલે એ વળાય પછી આ યુઝ કરવાનું ટ્રેડમિલ.
હા, કારણ કે આ મારે તો આ ખાસ લેવાની ઈચ્છા છે, કારણ કે ઘરમાં કંઈ નહીં તો આ થોડુંક કેટલા ટાઈમ કરવાનું આને?
એટલે હું સવારે કરું છું ને સાંજે ઓફિસ કામ પતે એટલે.
કેટલો? અડધી કલાક?
એટલે ત્રણ કિલોમીટર કરી દઉં અડધો કલાક સવારે, સાંજે ત્રણ સાંજે ત્રણ કિલોમીટર.
અડધી કલાક, ત્રણ કિલોમીટર એટલું તો જવું જોઈએ જ. આ આપણું ડાઇનિંગ ટેબલ, અને આ દરેક લોકોના ઘરની અંદર ફ્રીજમાં છે ને આ બધા જ લોકો લગાડે, એક યાદગીરી લઈને આવે ને.
હા, આ બધા જે ગયેલા હોય ને એ બધા એક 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 કરીને.
હા, આટલા આટલે તમે.
તમે ઇન્સબ્રુક જવાના છો ને કાલે?
હા, ઇટલી ઇટલી જવાના છે, દુબઈ જઈએ એવા, દુબઈ દુબઈ જઈએ એવા જો
હમ. હા, એટલે દુબઈ સિટીમાં તો નથી ફર્યા, પણ એરપોર્ટ ને.
તો ત્યાંથી લઈ આવવાનો.
હા, ત્યાંથી લાયા હતા.
હા, આ શું છે?
Paris
Paris, okay,
એ ફરવા ગયા હતા ને તો સ્મિતે બધું પેરિસનું બધું ટ્રામ ને ટ્રેન ને બધું.
બરાબર. તો તમારું ફ્રીજ બતાવશો કે આપણે દૂધ ને બધું, કે લોકોને એવું બહુ ગમતું હોય છે જોવું.
હા,
એમાં દૂધ નહીં.
એ આમાં જો આજે
અને આપણા જીતુભાઈના ડ્રાયફ્રૂટ.
આ જીતુભાઈના આ જીતુભાઈના ડ્રાયફ્રૂટ છે, હમણાં જ આવ્યો મંગાયા હતા.
હા, દુબઈના જીતુભાઈના ડ્રાયફ્રૂટ. યસ, હા, ડ્રાયફ્રૂટ કેવા આવે એમના?
ડ્રાયફ્રૂટ તો બેસ્ટ નંબર વન.
બેસ્ટ. જીતુભાઈના ડ્રાયફ્રૂટ છે એમના સ્પેશિયલ, તમે ડ્રાયફ્રૂટ પણ મંગાવી શકો.
હા, પછી આ બધા આપણા જુવારના લોટ ને બાજરીનો લોટ ને એવું બધું.
એ પણ ખાવાનું
હા, રોટલા બનાવવાના, રોટલા વગર થોડું ચાલે શિયાળામાં.
રોટલા, આ વાહ. પછી
પછી આ બધા યોગર્ટ ડ્રિંક છે,
હમ હમ
આ બટર છે, બધી ગ્રેપ્સ.
અમૂલ બટર મળે કે નહીં મળે અહીંયા?
ના, અમૂલ નહીં મળે અહીંયા.
અમૂલ જેવું કેવું કયું હોય બટર?
હા, એટલે અહીંયા આર્ય સારું આવે છે. હા, એટલે એકચ્યુઅલી આ મેઇન અમે ઘી બનાવવા માટે આનો યુઝ કરીએ અને પછી મેલ્ટ કરે, ગરમ કરી દઈએ એટલે.
હમ હમ ઘી આનું જ બનાવી દે. ઓકે, તો તમે અહીંયા પ્યોર વેજીટેરિયન?
હા, અમે પ્યોર વેજ. હા, એક પણ નહીં.
અચ્છા. અને અહીંયા જો આ
અહીંયા નીચે બધું ફ્રૂટ છે.
હમ હમ ફ્રૂટ્સ.
આ જીતુભાઈની ઇલાયચી છે.
હા, એ તો નંબર વન, બહુ સરસ રહે છે. હા, ફ્રીજ ચાલુ થઈ ગયું છે ભાઈ.
બાકી આ બાજુ બધું ફ્રોઝન છે.
ફ્રોઝન બધું. ઓકે, એ બધા વટાણા ના તે બધું ફ્રોઝન કરીને રાખી દેવાનું.
હા, વટાણા, આઈસ્ક્રીમ ના કોન, બધા આઈસ્ક્રીમ.
વાહ,
પછી
કેરી એ અહીંયા ફ્રોઝન કરી દો કે પછી કે મળી જાય?
કેરી. ના, મળે છે ને, અરે બોક્સ છે ને.
આપણી ઇન્ડિયન કેરી
એટલે હા હા, આપણી રત્નાગીરીની છે.
હાપુસની, અલ્ફાન્જો.
આલ્ફોન્સો. આલ્ફોન્સો મળે, કેસર પણ આવે છે આપણે જુનાગઢની.
કેસર આવી જાય.
હા, કે
અચ્છા,
કેસર, બદામ.
કેસર, બદામ.
હમ હમ બદામે મળે.
હા, બદામ, લંગડો.
હા હા, બધી બધી લંગડો.
મહેસાણા બાજુ બદામ વધારે પસંદ કરે.
હા, લંગડો બધી.
લંગડો, દસેરી.
આ આપણી આને બહાર રાખવાની એટલે પાકી જાય જલ્દી.
હા.
હા, એટલે મળી રહે, કેરી મળી રહે, એટલે સમરમાં પછી ફ્રોઝન કરીને થોડીક રાખી.
પછી એ પાણી બાણી તમારે પછી ભરવા જવું પડે કે આવે કેવું કઈ?
પાણી ના, પાણી તો અહીંયા ટ્વેન્ટી ફોર અવર હોય, એટલે પાણી તો તમારા આના ઉપર જ હોય.
ટ્વેન્ટી ફોર અવર્સ હોય.
જો બંધ થઈ ગયું તો ઘરમાં એક ટીપું પાણી ના મળે.
અચ્છા, એ તો પાણી ચાલુ ચાલુ.
હા, જાય નહીં કોઈ દિવસ.
પછી પીવામાં એ જ પીતા હોય ને આપણે તો બધા ગ્રોસરી.
બધે સેમ વોટર. તમે ટોયલેટમાંથી પીવો તો પણ ને કિચનમાંથી પીવો તો એ બધું સેમ જ હોય.
હા, એ આ બરફનું ઓગળેલું પાણી જ હોય ને આખું
હા, એટલે આ લોકોનું પાણી બધું બરફ ઓગળીને લેકમાં જાય, લેકમાંથી પછી એ લોકો ફિલ્ટર કરીને પછી બધાને પીવા માટે.
ફિલ્ટર કરીને પછી બધી જગ્યાએ પહોંચાડે. એનો ચાર્જિસ ખરા કે પછી ફ્રીમાં હોય?
ના, અહીંયા પાણીનો ચાર્જિસ નથી, પાણી ફ્રી છે.
પાણીનો ચાર્જિસ નહીં, ગમે એટલું વાપરો ને ગમે એટલું પીવો, એમાં જ આવી જાય.
હા, એ આપણું રેન્ટ હોય એમાં જ આવી જાય. હમ.
ઓકે, આમનું આ કિચન છે. લોકોને આવું બહુ ગમતું હોય છે કે વિદેશમાં ઘર કેવું હોય, લોકોના કિચન કેવા હોય. Thank you, thank you so much, બહુ જ આનંદ થયો. અને અહીંયાથી આપણે
હા, અહીંયા ગેલેરી છે.
ત્યાં બારે બેસીને આપણે બેસી શકીએ શાંતિથી.
હા, સમરમાં અહીંયા પછી ગેલેરીમાં બેસી બધા જમવાનું પણ બહાર રાખતા કરતા હોય સમરમાં.
હમ હમ વાહ, તમારું પણ આમ નજીક જ છે સીધું પહેલા અહીંયા.
હા, મેઇન એરિયા છે અહીંયા આખું શોપિંગ ને બધું અહીંયા ટુ મિનિટ્સ વોકમાં બધું જ છે. આ બાજુ ટ્રેન સ્ટેશન, આ બાજુ ટ્રામ સ્ટેશન,
ટુ મિનિટ્સ વોકમાં. બરાબર,
અને મિગ્રોસ.
અહીંયા પાછળ આ બિલ્ડિંગની પાછળ જાઓ એટલે સ્ટોર છે, બધું મળી રહે.
બધું જ મળી જાય.
હા, નાનો મોલ છે આખું.
શું ના મળે અહીંયા એ કયો ને, કદાચ ઇન્ડિયાની યાદ આવતી હોય. હે બેન, એવી કઈ વસ્તુ છે કે જે અહીંયા નથી મળતી?
મોસ્ટલી તો બધું મળી જ જાય છે અહીંયા આગળ ને, ખાલી અમુક ઇન્ડિયન શાક નથી મળતા એ.
કયા કયા?
સ્પેશિયલી અમુક ટીંડોળા છે. હા, સ્પેશિયલ ટીંડોળા ઓછા બહુ મળે છે અહીંયા આગળ, બાકી તો બધા શાક મળી જાય છે અહીંયા,
ઓકે, બાકી બધા મળી જાય.
ના, બેઝિક તો બધા મળી રહે છે, એટલે
બધા શાક મળી જાય છે.
કે જે અમુક વસ્તુ તમે મિસ કરતા હોય.
ચાલી જાય.
લીમડો બીમડો મળી જાય?
હા, લીમડો મળી જાય છે.
લીમડો જો કે અહીંયા
લીલો લીમડો મળી જાય.
હા, મીઠો લીમડો
લોકલ પણ,
હા,
મળી જાય છે. ચૈત્ર મહિના ત્યારે કડવો લીમડો, મોર ને એ પણ મળે છે અહીંયા.
બધું જ મળી જાય.
હા, એ પણ મળી જાય છે. જાંબુની સિઝનમાં જાંબુ પણ મળે છે.
શું વાત છે, કઈ ઘટ.
એટલે અહીંયા બે ઇન્ડિયન સ્ટોર છે, એટલે એ લોકો આપણું બધું રાખે છે.
શું નામ છે એ લોકોનું? ગુજરાતી જ આપણે કે?
હમ, હા.
ના, એક છે યુપીના છે અને એક છે પંજાબી છે.
ઓકે, બરાબર.
આર્ટ ઓફ ફૂડ કરીને નામ છે અને એક અગરવાલ છે.
Thank you, thank you sir. તમે પછી જમો શું? આપણે ઇન્ડિયન જેવું જ જમો કરે?
હા, તો ઇન્ડિયાની જેમ જે સવારે પણ ગરમ નાસ્તો, બપોરે રોટલી, દાળ ભાત, શાક, છાશ, સલાડ અને રાતના જે આપણું રૂટીન લાઈટ નાસ્તો, ઢોકળા છે, હાંડવો છે, ખમણ, ભજીયા એટસેટ્રા.
એટલે આપણે ગુજરાતી ભૂલવાનું. મંદિર બંદિર ખરા કે નહીં અહીંયા?
મંદિરમાં અહીંયા ઇસ્કોન છે, ઇસ્કોન ટેમ્પલ છે
મંદિર અહીંયા એક ઇસ્કોન છે. હા,
ઓકે,
ખાલી.
ઇસ્કોન.
બાકી આપણે ઘરે તો પૂજા અને આરતી તો કરવાની જ ને.
હા, ઘરે રોજ સવારે પૂજા પાઠ કરવાના.
હા, ઘરે ઘરે દીવાબત્તી તો કરવાના.
ગુજરાતી દુનિયાના ગમે એ ખૂણામાં જાય પણ ભક્તિ ભાવ તો ના જ ભૂલે, બરાબર ને?
ના, ઘરે તો દીવાબત્તી તો કરવાના, એ તો એવરી ડે, એ તો કોમન છે, છે જ.
રાઈટ. જો, વાહ. તો thank you so much. તમારા ઘરની અંદર બહુ જ આનંદ થયો મને, અને બધાને મને જે પ્રશ્ન હતા એ લોકોને પણ જાણવાનો બહુ આનંદ થયો. તો ભાઈ, આવા વિડીયો તમારે જોવો હોય તો શેર શેર અને સેવ કરવાનું ભૂલતા નહીં. અને thank you, thank you so much મારા ભાઈ.
અરે welcome, no.
Welcome. તમારો પણ ખૂબ ખૂબ આભાર, તમે મારા ઘરે આવ્યા.
Thank you, bye. Thank you, thank you so much, thank you, bye.
Bye bye.